હા, દાડો ઉજી ગયો, જગાજીએ ફર્યા ભર્યા નોંધાઈ ના તો ડોશીને ખબર નહીં. અને લાખ રૂપિયા કોઈ મેં ભત્રીજો બે જતા સેલોયો લેવા. તો આ જ્યાં ચિત્તપુર તે વખત જગાજી પાસે જવા દે અને એમનો મારો કોઈ ઉપર નખાય નહીં આપણો, બરાબર? તો જગાજી પાસે જવા દે, પેલા દાડો તો ઉજી ગયો પણ એ જગાજી મંદિરમાં એ નહીં, આ ગોગા બાપા દર્શન કરતા છે મને. એ ગોગા મહારાજ.
આવો આવો.
હો, બીજું બધું શાંતિ હે?
આવો, શાંતિ.
ત્યાં દાડો ઉજી ને તમે કોઈ કરી ના આવો ને તો સાહેબ આયા નહીં.
ના, વાતચીત કરી દીધી ને, વાતચીત કરી, હું ફોન કરું છું, બધું હાલત ફોન કરું, વાતચીત થઈ જશે, રાતે રાતે વાત કરી, બરોબર?
બરાબર. એ ફોન કરીને પૂછો ખરા.
એટલે હું ફોન કરી લઉં છું સાહેબને, બરોબર?
ફરિયાદ તો લખી દીધી હેલે સાહેબ.
હા, તો સાહેબને વાત કરી, અત્યારે હું આપવાના જ છે. હલો સાહેબ, પેલો કેસ તો લઈ લીધો છે ને? હા, તો આવો ને ભાઈ, મારા જોડે આવ્યા છે. હો, એ હારું, આવો આવો, હારું હારું હારું, અમે લો.
જગાજીનો ફોન આવ્યો તો તે હવે ચોકન હશી, આ હોય જ હશી આ સાઈડ. ચોરીનો કેસ હતો તે એમાં
સાહેબ તો આવી જાય, આવી જાય.
સાહેબ આવી છે.
હા.
બોલો જગાજી.
હા સાહેબ, આવો.
રાતે ફોન કર્યો તો કે હું કેસ?
ઓવે ઓવે ઓવે.
બે બે સાહેબ.
રાત્રે ફોન કર્યો તો ઓને ભેંસના પૈસા આવેલા હતા, લાખ રૂપિયા જેવા ઘરમાં પડ્યા હતા અને આ કાચોક જેલા હતા.
હા, બરોબર.
કાચોક જેલા એટલે રાતે ચોરી, ઓના ઘરમાં ચોરી થઈ છે, ઠેલા સુધી બધું લઈ ગયા છે, બરાબર?
ચોરી છે.
એટલા માટે રાત્રે ફોન કર્યો હતો ને અત્યારે તો જલ્દી આવ્યા ને એના માટે એ મારા જોડે આવ્યા, વીરજી મારા જોડે આવ્યા એટલે મેં ફોન તમને કર્યો.
બરોબર.
એટલે ઓને શક છે ગોવિંદજી ઉપર. ગોવિંદજી છે ને અમારા ગમતા છે,
ગોવિંદજી ઉપર
હા
એ ગોવિંદજી ઉપર શક છે, કારણ કે અરે ત્યાંથી આવતા હતા, આ કાચોકથી આવતા, ગોવિંદજીઓના ઘરમાંથી આવ્યા એટલે ઓન શક પડ્યો છે.
ચેક છે હો મારા.
હા
બાકી શક પડ્યો છે એવું નહીં કે ઈવોને ચોરી કરી છે, શક પડ્યો એટલે એની પૂછપરછ માટે એમને બોલાવા ગોવિંદજીને.
હા, બસ શક પડે, બરોબર
ઓય બોલાવું?
બરોબર. હા, તે બોલાવો.
હા, તો ગોવિંદજીને બોલાવ. ચલો હેડો, ફોન કરવા દે ને ગોવિંદજીને મને. ગોવિંદજી આમ સાહેબ આવ્યા છે તે કમ્પ્લીટ થઈ જાય. હા ગોવિંદજી, જલ્દી આવો ને તમે અહીંયા આવો. બસ સાહેબ આ થોડી વાત તો તમારી વાત કરવી થોડી. આવો આવો, જલ્દી આવો હો ભાઈ. હા હા.
એ આ શિખર મારું શું કોમ પડ્યું છે ત્યાં મને બોલાય છે, પણ જવા તો દે હેડ. હું જ બેઠા છે.
આવો ગોવિંદજી, આવો.
ઓવે.
આવો.
બોલો.
ગોવિંદજી, આવો આવો.
આ સાહેબ આયા હતા.
આ સાહેબ કેમ બોલાયા છે જે?
સાહેબ બોલા દે, આવો. સાહેબ બોલાયા છે, કોમથી બોલાયા હતા.
તમ શું થયું તું?
આ ભાઈને વાત તો ચોરી થઈ છે, બરોબર?
બરોબર.
એ દિવસે અરે કાચોક જેલા હતા અને તમે એમને રાત્રે વાતો હમા મળ્યા.
ઓવે. એટલે હું ઈવન મારે થોડું પૈસાનું કોમ હતું બા, અને ઈવન એક વખત ભેંસ વેચી હતી ને મારે પૈસાની જરૂર હતી.
ઓહન ઉપર સાહેબ શેક લાગે તમને?
તે ઈવન ઘેર ગયો તો પણ ઘેર તો કોઈ દેખાતું નતું, ઘર હતું બંધ.
મને એવું લાગે.
પણ હું તો કોઈ પછી એવી હોજ સંભાળ લીધી ના, હું તો એમને એમ નીકળી ગયો પછી.
હા, એટલે વીરજી એમ કહેતા હતા એમ કે મને શેખ ઈવાના ઉપર છે. હું કીધું માણસ કદી હોય ના.
ગોવિંદજી ભાઈ, શેક લાગે મને એ.
ના ના, પણ હું તો યાર એવું કરતો છું, મારે તો પૈસા લેવા હોય તો ઈવન પાસેથી લઈ લઉં.
હા, એટલા માટે સાહેબને બોલાય, સાહેબ પૂછપરછ કરે, પૂછી જાય એમને.
હા બોલો સાહેબ, શું કહેતા હતા?
એટલે ગોવિંદ, હા તે ઓન વાત એ છે કે ઓનો શક છે તમારા પર, બરોબર?
બરોબર.
એટલે કે તમે લીધે તમે હમા મળ્યા હતા અને તે રાતે ઈકણ હતા એટલે એવું લાગે કે તમે ચોરી કરી એવું લાગે છે.
હા સાહેબ, એ તો હું ઈવોના ઘર આગળ થઈને નીકળ્યો જ તો બરોબર.
ના ના
મારે કોમ હતું પણ ઈવન ટોયકો પાડ્યો, કોઈ દેખાણું નહીં, ઘર હતું બંધ. પણ મેં કીધું આ તો ચોક જ્યાં છે આડાવડા, એમ કઈ પણ હું તો નીકળી ગયો.
ના ના, જે હોય સાચું કહી દો, બરોબર? જે હોય તમે લીધા હોય તો કહી દો.
ના, એમાં તો સાહેબ, એમાં તો આપણે તો જૂઠું બોલવાનું સાહેબ.
ના ના, લીધા હોય તો કહી દો, બરોબર? લીધા હોય તો કહી દો, તે કોઈ કરવામાં આવે નહીં તમારે, બરોબર?
બરોબર. હા
એ લીધા હોય તો હાલ દે, શકની દાડે તમે જ છો.
હા, એ તો વાત સાચી એ થઈ.
અને એવું યુવાન લાગે એવું કે તમે લીધા એવું લાગે છે યુવાન.
હા, એ તો એ થઈ નીકળ્યા હોય એક નોમ તો આવે જ, એ તો વાત સાચી છે.
હા, એટલે એ તરત એ વખતે ચોરી થાય એટલે યાર.
હા, પણ સાહેબ ગોવિંદજી તો હોય જ નહીં, કારણ કે એ માણસ એવો જ નહીં, પણ બે માણસો બીજા છે ને એવાના પર અમને શક છે.
હા તો ભાઈ બીજા કોણ હતા? કોઈ તમારે કોઈ એવું લાગે એવું?
આ બીજા પેલા સોહનજીને ને ગિલજીને વાહ, પણ હાર પણ લેવા આવ્યા તમારા પાસે નીકળ. આ થઈ જાય.
બે ત્રણ હાર પણ લેવા આવ્યા હતા?
કેલજી હતા ને પેલો ભાઈ હતો સોમલો,
ઓહો, હાર પણ લેવા આવ્યા.
એટલે તમારે ચોરી થાય એટલે બે ત્રણ હાર પણ લેવા આવ્યા હતા.
ઓહો ઓહો,
સોમલો ને કેલજી બે હતા.
સોમલો કિલજી બે.
એ
ગિલજી બે.
તે
રે પરફેક્ટ હોય. આ સાહેબ હશે ને તો આપણે લાંબા જવાબદારી મારી, બરોબર?
હા તો એક કામ કરો, ઓહન જા દ્યો અને ઈવન બોલાવે બે જણા, બરોબર? તમને એનો શક હોય તો, બરોબર?
પણ ઈવોના નોમની તો ગામમાં બધા રાડ્યો જ છે પાછી.
રાય સાહેબ અમની કાયમથી પાછી સાહેબ.
સાહેબ, ઈવોના નોમની ગામમાં બધા રાડ્યો છે.
આ તો સાહેબ તો હોય નવા નવી આપણી બીટમાં આવ્યા છે
એવું છે?
કારણ વગડો
એટલે સાહેબને ખબર નહીં,
હા તો બરોબર.
ફરે ને સાહેબ, રાતમાં તો વગડોમાંથી કોઈ મિલતા નહીં એ તો.
પણ આપણી બીટમાં નવા નવી આયા સાહેબ એટલે એવું ખબર નહીં.
હા, નવા આયા છે.
આ વિક્રમસિંહ છે.
હા તો બરોબર, તમે ઓન જા દે જગાજી, તમે ફોન કરો.
હા, વાત સાચી, વાત સાચી સાહેબ.
એ સોમલાજીની કિલજી છે કે?
હવે
હા, તે ફોન બોલાવો.
હા તો બોલાવે વનડો જોઈએ યાર, બોલાવે વનડો.
હા, પણ સાહેબ કોઈ પણ હોય તો સાહેબ આના બાબતનો વાત હું બેઠો છું અને લાઈન હાજર કરી દો, બરોબર?
હા બરોબર. ના ના, આ તો શકદાર એટલે અમારે પૂછવું તો પડે ભાઈ, ગમે તે હોય ખબર ના આવે આપણે.
કશો વાંધો નહીં. ના ના, એ તો સાહેબ તમારે પૂછવું પડે, તમારે તમારી ફરજ બજાવવી પડે, એ વાત
હા તો હા એ જ ને.
કારણ કે મારે તો સાહેબ કોઈ બી નો ગુનો થયો હોય મને જ લેવા આવું, બધા પોલીસ સ્ટેશન હું જ વાતો એવા કેસ પટા હું જ જઉં છું.
સાચી છે સાહેબ.
બરોબર.
પણ આ માણસને કદી કોઈ જગ્યાએ કેસ ઉપર નોમય નહીં કે કોઈ બાબતનું કોઈ બબારે નહીં સાહેબ. આ તો સીધો માણસ છે.
બરોબર. હા તો પેલા ભાઈઓ બે બોલાવો, પેલા કિલજીને ફોન કરો એવું
હા, તે બોલાવો, બરોબર? લ્યો
હા, લ્યો જગાજી, હું નીકળું તાર, હો
પૂછું.
હા, બોલી જાઓ.
ભાઈ.
હા હા
હા, આવજો. અને તો ચિંતા ના કરતા સાહેબ, બેઠા રીતે તમારા પૈસા પાછા
કશું વાંધો નહીં. હા હા, બસ.
હા તો પૈસા તો લઈ
લઈ આવજે પાછા હો.
તો સાહેબ ઉપર
આવે ગમે તે હા
હા, લ્યો, હા, આવજો.
વિશ્વાસ છે મને પાછો.
હો હા બોલાવો પેલા.
કેલજીને ફોન કરું, જલ્દી બોલો સાહેબ, આપણે કઈ ના બે. હાલો, હા કેલજી, જલ્દી આવો ને, મંદિરમાં થોડું કામ છે યાર. આ સોમલાને લેતા આવજો, સોમલાને ઓવે લેતા આવજો, જલ્દી આવો ભાઈ. હા લાવો.
એટલે આ પેલા જગાજીને ફોન આવ્યો તો બોલાવું. સોમળો શિખર ઘેર શક નહીં ચો જો શિખર સોમળો. આ સોમળાને જોડે જવા દે મને તો.
લા સોમળા, એ સોમળા.
આવો ભાઈ કિલજી, આવો.
શું કરે? જગાજીને ફોન આવ્યો તો આપણો નિકન બોલાવે.
એવું કા બોલાવે આપણો?
શી કરી હોય કોક કોમ કોક મજૂરી બોલાવે તે હટજો જઈને આવીએ.
મજૂરી બોલાવે તો તો મજૂરી જવું પડશે આપડે, પૈસા ખૂટ્યા હે.
ઓવે ઓવે ઓવે, લે હડો તાન.
તો પેલી વાત નથી કરી, કાચકમાં જઈને બધા વપરાઈ ગયા, મજૂરી ચાલુ કરીએ, તાનું કરીએ.
ઓવે, થઈ રહ્યા પૈસા. હા, ઓવે.
હેડજો તો જઈ આવીએ.
અને હોપળો કે પેલા દાગીના હાલ નહીં વેચવાય રહ્યા હમણાં.
એ તો પછી વેચ્યું, પણ મજૂરીના 200 રૂપિયા કે આવીએ તો ખરા પણ.
હા, ઓવે, કોઈ શક ના પડે પાછો.
હા, આયા જગોજી,
બોલો. ઓવે જગાજી, ઓવે.
આવો આવો કિલજી, આવો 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 શમલાજી, આવો.
આયા.
બેહો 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 બેહો.
આ ભાઈને ઓળખે ને કોઈ સાહેબ છે પણ ચો ના છે?
સાહેબ નવા છે. અરે એવા તો વિક્રમસિંહ છે આપણા ખેરાલુ પોલીસ સ્ટેશનમાં હમણાં જ વાતો 4 દાડા જ થયા.
હા, એટલે બીટમાં નવા લાગે આર્યા ને.
અરે બીટમાં નવા આયા, મલેકપુર બીટમાં.
હા, ઓવે
હું એમ કહેતો હતો તમને બોલાવે છે, તમને કહી દઉં. સાહેબને બોલાયા હતા, અરે મારા જોડે આવ્યા હતા. એમ કે મને શેખ છે, અરે બે માણસો રહ્યા ને એ બહુ મહાન વિચિત્ર છે મલેકપુરમાં, કેલજી અને સોમળોજી બહુ વિચિત્ર છે. એટલે યુવાનો થઈ છે ચોરી વાના ઘરમાં અને વાના ભેંસના પૈસા, બે ભેંસો વેચી હતી, તેઓના પૈસા જતા રહ્યા છે.
ઓવે ઓવે.
તે તમારા ઉપર શેક કર્યો છે. એટલે સાહેબને મેં બોલાવ્યું, મેં કીધું સાહેબ હું માણસો બોલાવું બરાબર, એ રહ્યા કર્યા તો લીધા છે, હાથું બોલી દે, નહીં લીધા ના પાડી.
ના ના ભાઈ, ચાર વાગ્યા મરી જાય ચોરી શું કરે સાહેબ? જગાજી, ચાર વાગ્યા તૂટી જાય.
ના એટલે સાહેબને કહેવાનું છે એ સાહેબ.
આ અમારે સોમડા 4 દાડા છે તાવ આવે.
સાહેબ અરે કે સાહેબ આવી વાત છે, આમાં અરે એવું કીધું કે અમે તો સારી વાઢા મરી જાય એમ વાત કરી હતી.
સાહેબ, આમાં મારા સોમળો જેવું ચોરી કરતા હોય, મોઢો છે ચોરી કરવાની, ચાર વાગ્યા મરી જાય આટલો.
ના ના, તમારી બેની એ વાત છે, તમારી બેની રાય આવી.
કેલજી, તમારી બેવાની રાય આવી છે. મને વાત મળી છે કે તમે આખા ગામમાં બે જણા ખતરનાક છો. અને મને લાગે એવું તમે હાલ શરીફ બનીને આયા એવું લાગે, પણ આમ તમે લાગો તો છો યાર.
ના ના
હવે ગામમાં વાત આખા ગામમાં હું જોડીને આવ્યો પેલા આવ્યો એટલે તાર બેન કેલજીની ને સોમડાની તો વાત આખા ગામમાં
ના ના સાહેબ.
અરે જેલા હતા કાચોક, તમને કહું, કાચોક જેલા હતા અને ચોરી થઈ બે ભેંસોના પૈસા હતા બરાબર.
કાંઈ યાર. અને તમે જે વખત
અમે લાખ રૂપિયાની ચોરી દાગીના.
ચોરી થઈ તારા તમે પા બે ભલામણ કરવા આવ્યા હતા, એટલે મને એવું લાગે છે કે તમે તાર બેવાનો જ હાથ હોવો જોઈએ.
હા તો એ ભલામણ ખમાચાર લેવા હતા કેમ કે ઓના ઘેર તો
ના ના સાહેબ, તમે મારો ચોપડો જોયો પણ અમારે તો મારા મારીના કેસ વધારે, ચોરીના ને એવા કેસ
માર મને
અમાર
તમારા નહીં
ચોરી
ના હોય
હોય.
ના આગળથી કાઢી નાખેલા એવી વાતો મળી મને તાર બેવાની તો.
એવા. અલ્યા, અમારે બે ભાઈઓનો જેવો રાગ છે.
તમારા ગામમાં સાહેબને આવીને તમારા સમાચાર લીધા 4-5 જગ્યાએ, તમારા સમાચાર આવ્યા કે માથા ભારે છે અને કોઈને ગોઠતા નહીં એવા સમાચાર આપણે સાહેબ એટલે કીધા.
ચોમડા, આ તો ભલવાણો એવું કામકાજ છે, હજી એડવાન્સ કરો.
એવું
હોવે.
એટલે સાહેબ જો કદાચ તને મતું આ બે છી અને કમ્પ્લેન જો પાછળથી તમે પકડાવો તો પછી તમને સજા થાય, તો કી વાત છે?
હેડવાનું કર.
તારે તાર કશું હતું નહીં, તમે અમને પકડો ને એટલે સજા કરજો, પણ અમે ચોરી કરીને એમને મારો
અમે ચોરી નહીં કરી
હા
અમારા ઉપર ના નાખો.
સાહેબ.
પણ તમારી વાત તો
ના કરી હોય તો કહી દેજો, તમારે એમને જતા કરી દઈએ ને
અમે સાહેબ નહીં કરી હો ચોરી.
ના ના
પછી ખબર પડે તો મારી મારી હા કઈ નાખી દેવાનું.
હા
ના ના સાહેબ, અમે ચોરી કરતા ને અમારે તો પેલી ભેંસો પૂછે મારે ચાલ્યા જગાજી અમે જઈએ યાર.
હા હા કશો
તમે
અમાર મોડું
વાંધો.
ખોટો ખોટો આ રીતના કોઈના પર આરોપ ના નાખો
થાય.
હા આરોપ
યાર.
આખા ગામમાં વાત કરી બે જણા બંકા થઈને કર્યું.
નહીં, પણ હું તમને કહું તમારી ગામમાં વાત થઈ એટલે સાહેબ કીધું આટલા આટલા
આ વીરજીન તો આ સોમલાજી બધા તમારા ઘર જેવો સંબંધ નહીં સોમલાજી?
અમાર ઘર જેવો છે, પણ અમાર બે ભાઈઓ જેવો રાગ છે. અમે જોઈએ લડાતા ચોરીઓ
હા.
હા વાત સાચી
તો
કરતા હશું.
છે.
ફોન ખોદી યાર.
લડામાં
હા યાર, આ તો એમ કે કોઈ કોઈ એમ કે યાર, મને
હા,
પણ અમન ભાયા કે તમે ભાયા કે?
તારા પર લાગે જ ચડાવે. તમારે ગામમાં બે કોઈ એમ કહેતો નહીં કે બધી વાતમાં જે નોમ હોય તમારું જ હોય, ખરાબ હોય ગમે તે હોય, ચોરી હોય કે ગમે લૂંટ હોય કે ગમે તે કોઈ બી હોય.
ગામમાં તમને કોઈ સારું નહીં કહેતું એમ કહેવા માંગુ છું. ગમે તે.
મને લાખ રૂપિયા ભેંસ વેચી મારી હતી.
અને તમે આ શરીફ થઈને આયા યાર, લાગતું તો સજ નહીં મને તે છેલ્લે.
ના ના, અમે સાહેબ ચોરી નહીં કરી. લ્યો ને, અમારે ચા કાઢવાની હા.
હા તો હમણો કદાચ તમે પકડાવો તો પછી મને કહેતા ના કે જગાજી તમે મને છોડાવો,
હા હા, કશો વાંધો નહીં.
પછી હું હા જગાજી તારા નો પેલું નહીં કરું પછી બરોબર.
સજા સાહેબ કરશી.
હા
હા, ભલામણ બધું હોભળે નહીં.
હાલ બરોબર, હાલ હાલ કહેતા હોય તો બરોબર, પછી નહીં હું વાપરું કોઈનું,
હા,
અને હાલ તમે ચોરી કરી હોય તો એમને કહેજો કે મેં કરી દે,
બરોબર.
ના,
પછી આ તો તમારો ખુલાસો કરી નાખ.
હા, કરી હોય તો આલી દો, બરોબર, જે હોય આલી દો.
ના, અમે ચોરી કરી જ નહીં. લ્યો
હા તો હેડો.
અમે ચોરી નહીં કરી, અમે જીએ હો.
ને, જે વાત થાય.
હા
શોમલા ઓન કોઈ પ્રૂફ જ નહીં. મને પેલા દાગીના એ વેચી ખાવા હું પકડશે આપણને શું?
હા, આ ડોશીથી બીવાઈ ગયેલો લાગે છે એટલે કેસ કરતા આવ્યો છે.
હા હા, ના, આવા પોલીસ વાળા કેટલાય દાડા દહ આઈને જતો રહ્યો.
આપણા કેટલું શું કરશી એવો તો આવશે.
તો સાહેબ હાર્યા જ છે કાકા, બુટલે કરો, હાર્યા જ છે સાહેબ.
વાત એ તો વાત એવાની મને ગામમાં વાત એવી થઈ ગઈ હોવાની કે આ બે મહાન ગ્રીન્ડર અને જતે વખત મને એવું લાગ્યું થોડો યાર વાતો કરતા ને એ પ્રમાણે એવું લાગ્યું કે અરે
કેમ કે કોઈ સર નહીં આટલા ગામમાં એવું કોઈ નહીં.
આ બધા
પેલા ગોવિંદજી એટલું બધું પેલું નહીં લાગ્યું. અને મને ખબર પડી જાય કે ચોર હોય તો મને પોલીસ વાળા એટલે મને અનુભવ વધારે, એટલે ખબર પડી જાય, મને જોઈને મને ખબર પડી જાય.
ખબર પડશે, અનુભવ વધારે છે.
એટલે અરે બે હોય ને મને લાગે અરે આ બે જ હોવા જોવા અરે.
પણ એવાના અંગાથી હું મેલું મારા માણસો સીઆઈડી મેલું, સીઆઈડી મેલીને એ શું કરે શું વાતો કરે તો ફોન કરું ને એટલે જો કર્યા તને પકડાઈ દો તમારે આવી જવાનું, બરોબર?
હા બરોબર, હા હા બરોબર બરોબર.
કમ્પ્લીટ આવી જવાનું, બરોબર ને?
હા
ઓકે, હું ચલો હું એવાને સીઆઈડી મેલું.
શોમલાજી, આ અડધા તમારા ને અડધા મારા જોઈએ. મોંઘવારીમાં દાગીનો ભાવ વધારે છે, આપણને થોડો ફાયદો કરે.
એવું છે?
અને નોમ આવશે પેલા ગોવિંદજી.
આપણે આવતું હોય ને આમ તો આપણા પૈસા લાવો, આપણે વાપરવા તો હવે વાપરવા તો
હોત પછી જતી લ્યો, અડધા તમારા અડધા મારા.
અરે કોક પેલા ચોરી થઈ હતી રે મારા બેટા, આ ચોર તો એ રે જ છે. ખોટું ખોટું નોમ મારું આવે છે.
કેટલા આલ્યા કેજી મને?
હા, ચોર તો આ રે જ છે.
તો ના આલ્યા રે આ 25,000 રૂપિયા પછી મારા ને બીજો આપણો બે આવું નિયારો બોર કરવાનો.
જગાજીને કહેવું પડશે અને કોક કરીને પકડાવવા પડશે તો પેલા પૈસા પાછા મળી જાય બાપડા.
એવું છે? બીજા બધા રાજ્ય
જેલે છોકરા આપણે જગાજીને પીએ. જગાજી, હું તાર પાહણ જ આવતો હતો.
ભલે ગોવિંદજી ચમ બોલો બોલો.
પેલા વીરજીના ઘરમાં ચોરી થઈ હતી ને પૈસાની ખબર હતી, પોલીસ બોલાવી હતી ને રે ચોર પકડાઈ ગયા છે.
હા, ઓવા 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 ઓ પોલીસ બોલાય છે તો સાહેબને ફોન કરવા જજે મને.
હા હોભળો, હું તો પેલા કેલજી ને શ્યામળ બે રે ને એ પેલા હેતરના શેઢે પૈસા વેચે છે.
કેટલા બેઠા છે?
હું ભાળી ગયો ઈવોને મને, ઓહો ઈવોને મને ભાળ્યો નહીં પાછો.
પૈસા તો જલ્દી કરવું પડશે, પણ જતા રહી રે નહીં પાડે.
તો તે સાહેબને હાલ જ ફોન કરો, ઈવોને પકડાઈ દઈએ.
કરું કરું. હલો સાહેબ, હા તમે જલ્દી આવી દેજો. વાત તો પેલા પૈસા ગણે ને પેલા ચોર વાતો પકડી જાય, જલ્દી આવી દો. હા જલ્દી.
બોલો જગાજી ચોકન
આ પેલા ચોર વૈકન્સી હોય બેઠા બેઠા પૈસા વેચે છે, હેડજો તો જલ્દી.
પેલા બે હતા એ સોમન કેલજી.
ઓવા એ ઓવા
હેડો,
હા, હું નતો કહેતો સાહેબ, હેડ, હું નતો કહેતો
ચોમલો
મને લાગ્યું તું
સાહેબ.
બોલતા ના બોલતા ના બોલતા ના, બોલ્યા વણા હેડો, બોલ્યા વણા હેડો.
એવું કે બોલશો નહીં, બોલશો નહીં, બોલશો નહીં, રંગે હાથે પકડી નાખી વાત ને મોને નહીં, મોને નહીં રે.
સોના મને રાગ રાગે પકડો સાહેબ, રાગ રાગે. વંજેરા ઉતરો, વંજેરા ઉતર સાહેબ, ઓઠો ઓઠો સાહેબ, ને મોંચી નહીં, ઓઠો નહીં, રાગ રાગે થઈને પકડી પાડો.
ઓઠો ઓઠો.
પૈસા ગણે છે, પૈસા ગણે છે.
દાગીના ડોશી વડે નવા કરવા.
અરે સાહેબ પકડી પાડો ફટ લઈ સાહેબ, બેને પકડી પાડજો.
સાહેબ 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 સાહેબ
હા રાજ છે સાહેબ, જો ઠેલો એ જ છે સાહેબ.
અરે આ સોમલો બે, હું નતો કહેતો સાહેબ, આ
વીરજી ઠેલો. અરે જગાજી
દા દા
સોમલો બે
વીરજી ઠેલો આ હતા. મારો મારો સાહેબ, મારો.
તું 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 આ સોમલો
આ પકડો
ઓ બાપા રે, ઓ બાપા રે, સાહેબ સાહેબ
પોથા લે તો પોથા.
પકડો સાહેબ.
સાહેબ સાહેબ સાહેબ
આ પૈસા લે
સાહેબ સાહેબ, આયરો લઈ ગયો તો
સાહેબ સાહેબ
પૈસા સાહેબ આર્યા, જો પૈસા આર્યા.
જો વીરજી, તારા પૈસા જો, જે દાગીના બાગીના બધો થેલો લઈ લે.
દાગીના વેચી
મારા રહેવા દો, રહેવા દો અટાણું લાવવા નહીં સાહેબ.
ના, બહાર કાઢ, બહાર કાઢ. અટાણું તો હું લઈ આલું જેલમાં.
ધોકો લાવો.
હેડો, હેડો,
વાગો, વાગો સાહેબ.
બેનો ચલો. ચલો, ચલો.
સાહેબ, મને તો વાત કહું, મારે તો
સાહેબ, મારે જ કહેતા રહો ને.
ચોર કરીએ, ચોર જો કે ચોર, આ ચોર, ચોર, આ ચોર, આ ચોર.
હા, ભાઈ, આ ગાડી લઈને આવી જા, બે ચોર પકડ્યા. હા, લઈને આવી જા જલ્દી. હા, એની જગ્યાએ આપડે. હા.
નતા માનતા પણ આજ ને કેમ ચોર?
સાહેબ, જવા દો, સાહેબ.
ચોર, ચોર,
મારો,
તું કે
એ જ આજ.
એ જ છે.
સાહેબ, સાહેબ,
ચોર, ચોર, ચોર ગરમ ચોર.
સોમલા, તારે તો આ નાખું તને જેલમાં
સોમલા, એ સોમલા.
ચોર, ચોર ગરમ.
સાહેબ, ઓને સળિયા પાછળ ધસેડી દેવાનો.
સોમલા.
આરે જ છે ચોર ગરમ આર્યો.
કોકના સોમલા મજૂરી કરવાનું પણ કદી આવી ચોરી કરવા ના કહેતો પાછો મને.
એ વાત સાચી સાહેબ, એવો માર્યો મને તો જબરજસ્ત દુખાય.
મરી ગયા. મારે લાલ ઘૂમ થઈ જાય ને અમે આ તો સોળસીએ નહીં આપણને. હેડો. સાહેબ, છોડ દો.
સાહેબ, છોડ દો કે સાહેબ, હવે નહીં કરીએ, આવું કદી નહીં કરીએ.
ના, ના, તમારી તો રાડ આવી ગઈ, તમને તો ના છોડું હું.
આની તો રાડ આખા ગામમાં થશે.
કદી આવું નહીં.
આ ગામમાં રાડ છે.
અમે બે ગોમના બંકા છીએ પણ કશું નહીં કરીએ બસ સાહેબ.
ના, હેડો ને કે હમણાં હાલ પડે એમ હામ નીકળી જાવ.
મારો તે સાહેબ, મારો અને મારા સળિયા પાછળ.